પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ટી ટ્વેન્ટી વિલેજ ટુર્નામેન્ટમાં ટંકારીયા ટીમનો ભવ્ય વિજય, વિજેતા ટીમ તેમજ રનરઅપ ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી. ભરૂચના ટંકારીયા ગામે બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત ટી ટ્વેન્ટી વિલેજ ટુર્નામેન્ટની ફાઇનલ ગત રવિવારે ટંકારીયા અને વલણની ટીમો વચ્ચે રમાઈ હતી, જેમાં ટંકારીયા ટીમનો ભવ્ય વિજય થયો હતો. ફાઇનલના અંતે ઇનામ વિતરણ સમારંભમાં ભરૂચ જિલ્લાના જૂના અને જાણીતા ખેલાડીઓને બારીવાલા સ્પોર્ટ્સ ક્લબના સંચાલકો તથા ટીચુક ફેમિલી અને ઘોડીવાલા ફેમિલી તરફથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં મુખ્ય મહેમાન તરીકે યુસુફ ઘોડીવાલા અને બાબુભાઈ વોરાસમનીવાલા હસ્તે મનીષ નાયક, ઇસ્તિયાક પઠાણ, મુબારક ડેરોલવાલા, સલીમ વૈરાગી, લુકમાન મેરીવાળા વગેરેને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા સદસ્ય અબ્દુલ્લાહ ટેલર, માજી સરપંચ ઝાકીર ઉમતા, લીજેન્ડ સ્પિનર યુસુફ ઘોડીવાલા ઉર્ફે અબ્બા તેમજ ગામના અને પરગામના ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માજી સરપંચ ઝાકીર ઉમતાએ કર્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.